પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી. વહીવટીતંત્ર દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં લઈને તૈયારીઓ પૂરી કરી દેવામાં આવી હતી. સવારથી જ મતદાન મથક પર મતદારોની મતદાન માટે લાઈનો જોવા મળી હતી. યુવાઓ, મહિલાઓ, વૃદ્ધ મતદારો લોકશાહીના પર્વમાં ભાગ લઈને ઉત્સાહભેર મતદાન કર્યું હતું. શહેરા તાલુકાના ભેંસાલ ગામે પણ મતદારોએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. મંગલપુર ગ્રામ પંચાયત ખાતે પણ મહિલા ઉમેદવારોએ ચૂંટણીમાં ઝંપલાવ્યું છે, ત્યારે મતદાન મથક ખાતે પણ મતદાનનો માહોલ જોવા મળ્યો હતો, જેમાં ઉત્સાહભેર મતદાન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને યુવા મતદારોમાં મતદાનને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વધુ મતદારો ધરાવતી બોરિયાવી ગ્રામ પંચાયતની ચૂંટણી પણ આ વખતે રસાકસીનો જંગ બની રહેવાની છે, ત્યારે બોરિયાવી ગામના ગ્રામજનો દ્વારા પોતાના મનગમતા ઉમેદવારને મત આપીને મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. નાદરવા ખાતે પણ સવારથી જ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. શહેરા તાલુકાના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ગુણેલી ગામ ખાતે પણ આ વખતે ગ્રામ પંચાયતની ચૂંટણી ભારે રસાકસીવાળી બની રહી છે, ત્યારે ગુણેલી ખાતે સવારથી જ યુવાઓ, મહિલાઓ સહિત વૃદ્ધ મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ ગયા બાદ મતદાન પેટીને સીલ કરીને સ્ટ્રોંગ રૂમ ખાતે ખસેડવામાં આવી હતી. મતપેટીમાં સરપંચ અને સભ્ય ઉમેદવારોનું ભાવિ સીલ થઈ જતા હવે સૌની નજર પરિણામ પર મંડાઈ છે.